તો નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને તેની બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળતી રહે. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો સૌપ્રથમ Pm kisan યોજનાના લાભાર્થીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. Pm kisan સન્માન નિધિ યોજનાનો 19મા હપ્તાને લઈને તારીખ રિલીઝ કરવામાં આવી છે. મિત્રો, આપણા દેશમાં ખેડૂતોના કલ્યાણ માટે ઘણી લાભદાયી અને કલ્યાણકારી યોજનાઓ સરકાર ચલાવી રહી છે, જેમાંથી હાલમાં કરોડો લોકો લાભ લઈ રહ્યા છે અને લાભ પણ મેળવી રહ્યા છે. આ ક્રમમાં એક યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. આ યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને આ યોજનાનો લાભ ફક્ત તે જ ખેડૂતોને આપવામાં આવે છે જેઓ આ યોજના માટે પાત્ર ગણાય છે. મિત્રો, આ યોજનાના લાભાર્થીઓને વાર્ષિક 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને પૈસા 2000 રૂપિયાના 3 હપ્તામાં મોકલવામાં આવે છે. ઉદાહરણ તરીકે આ વખતે 19મો હપ્તો 24 ફેબ્રુઆરીએ બહાર પાડવામાં આવનાર છે, જેની માહિતી તાજેતરમાં કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આપી હતી. પરંતુ જાણો કે ઘણા ખેડૂતો એવા છે કે જે હપ્તાના લાભથી વંચિત રહેવાના છે. જો તમે પણ આ Pm kisan યોજના સાથે જોડાયેલા છો તો તમે અહીં એ જાણી શકો છો કે કયા ખેડૂતોના હપ્તા અટકાઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ખેડૂતોના હપ્તા અટકી શકે છે. Pm kisan યોજના હેઠળ સૌપ્રથમ તે ખેડૂતોને હપ્તાના લાભથી વંચિત રાખવામાં આવશે જેમને આ યોજના સાથે ખોટી રીતે જોડવામાં આવ્યા છે. હકીકતમાં જે ખેડૂતો અયોગ્ય છે, યોજના સાથે ખોટી રીતે જોડાયેલા છે, તેમને ઓળખવામાં આવી રહ્યા છે અને તેમની અરજીઓ રદ કરવામાં આવી રહી છે અને તેમને હપ્તાના લાભોથી વંચિત પણ રાખવામાં આવી રહ્યા છે. તેથી જો તમે આ કર્યું હોય તો તમારો હપ્તો પણ અટકાઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે પણ Pm kisan યોજના સાથે જોડાયેલા છો તો તમારે અહીં જાણવું જરૂરી છે કે જે ખેડૂતોએ ઈ-કેવાયસીનું કામ પૂર્ણ કર્યું નથી તેમના હપ્તા તો અટકવાના જ છે. નિયમો હેઠળ યોજના સાથે સંકળાયેલા દરેક ખેડૂત માટે આ કાર્ય કરવું ફરજિયાત છે. તેથી જે ખેડૂતોએ આ કામ પૂર્ણ કર્યું નથી તેમના હપ્તા અટકી શકે છે.
હવે મિત્રો, મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર ગુજરાતમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે તારીખ 22 ફેબ્રુઆરીથી લઈને 26 સુધીમાં વાદળો આવશે અને વાતાવરણને કારણે જીરા, ઘઉં જેવા પાક ઉપર અસર થઈ શકે છે. કમોસમી વરસાદની પણ તેમણે આગાહી વ્યક્ત કરી છે. માર્ચમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને કમોસમી વરસાદ પણ પડી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પવનનું જોર રહી શકે છે. પવનનું જોર ગાંધીનગરના વિસ્તારોમાં વધારે રહેશે. તારીખ 17થી લઈને 19માં પવનનું જોર 20 કિમીથી વધુ રહેવાની સંભાવનાઓ છે. ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પવનનું જોર વધુ રહેશે. કચ્છના ભાગોમાં પણ પવનનું જોર 22 કિમી સુધી રહી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પવનનું જોર રહેશે. પવનના જોરને કારણે આંબાના પાક ઉપર અસર થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે માર્ચમાં માસમાં વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે. પવનના જોરને કારણે આંબાના પાકને તેની અસર થવાની શક્યતાઓ રહેશે. એક પછી એક આવતા નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ચિંતાનો વિષય છે. આગામી ચોમાસા ઉપર પણ તેની અસર પડવાની શક્યતાઓ છે. ત્યારબાદ તમને જણાવી દઈએ કે હવામાન વિભાગે પણ જણાવ્યું છે કે દિલ્હી એનસીઆરમાં બુધવાર અને ગુરુવાર એટલે કે 19થી લઈને 20 ફેબ્રુઆરીએ ફરી એકવાર વાદળછાયું વાતાવરણ રહેશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન ઘણા વિસ્તારોમાં હળવા વરસાદની પણ શક્યતાઓ છે. શુક્રવાર અને શનિવારે હવામાન ફરી સાફ થશે અને દિવસ દરમિયાન જોરદાર તડકો પડી શકે છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો શનિવારે રાત્રે નવી દિલ્હીમાં રેલવે સ્ટેશન ઉપર થયેલી ભાગદોડમાં 14 મહિલાઓ સહિત 18 લોકોના મોત થયાના સમાચાર મળ્યા છે અને ઘણા લોકો હજુ પણ ઘાયલ છે. ઘાયલોને સારવાર માટે એનએલજેપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટના પ્લેટફોર્મ 14 અને 15 ઉપર રાત્રે 10 વાગ્યે બની હતી. એવું કહેવાય છે કે પ્લેટફોર્મ ઉપર અચાનક ભીડ વધી જવાને કારણે આ અકસ્માત બન્યો હતો. આ ભીડમાંથી મોટાભાગના લોકો મહાકુંભ સ્નાન માટે જઈ રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ અકસ્માત ઉપર દુઃખ વ્યક્ત કર્યું છે અને આ અકસ્માતની ઉચ્ચ સ્તરીય તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હી રેલવે સ્ટેશન ઉપર થયેલી ભાગદોડમાં જીવ ગુમાવનારા લોકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. નવી દિલ્હી રેલવે સ્ટેશન ઉપર થયેલી નાસભાગ એટલે કે પરિસ્થિતિથી હું આઘાત પામ્યો છું. તેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે, તેમના પ્રત્યે મારી સંવેદના છે. ઘાયલ લોકો જલ્દી સ્વસ્થ થાય તેવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક્સ ઉપર લખ્યું કે નવી દિલ્હી રેલવે સ્ટેશન ઉપર થયેલા અકસ્માત અંગે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજી અને અન્ય સંબંધિત અધિકારીઓ સાથે વાતચીત કરી.
દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર અને દિલ્હી પોલીસ કમિશનર સાથે વાતચીત કરી અને દરેકને શક્ય તેટલી મદદ પૂરી પાડવા માટે સૂચનાઓ આપી. આ અકસ્માતમાં જીવ ગુમાવનારા લોકોના પરિવારો પ્રત્યે હું સંવેદના વ્યક્ત કરું છું. ઘાયલોને શક્ય તેટલી વધુ સારવાર માટે આપવામાં આવી રહી છે. હું તેમના ઝડપી સ્વાસ્થ્યની કામના કરું છું. હવે મિત્રો, ટેકાના ભાવે મગફળીની ખરીદીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતમાં મગફળી સહિતના ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગઈ છે. ભારત અને ગુજરાત સરકારના પ્રોએક્ટિવ પ્રયાસોના પરિણામે ખેડૂતોની સંખ્યા અને ખરીદ જથ્થાની દ્રષ્ટિએ રાજ્યમાં મગફળી પાકની વિક્રમજનક ખરીદી થઈ છે. તો સાથે જ ખેડૂતોને ચૂકવણું પણ ખરીદી બાદના માત્ર 7 જ દિવસમાં કરવાનો નવો કીર્તિમાન સ્થાપિત થયો છે. આ સંદર્ભે વિગતો આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે આ વર્ષે રાજ્યના ખેડૂતો પાસેથી મગફળીની અત્યાર સુધીની સૌથી વધુ 12.23 લાખ મેટ્રિક ટન ખરીદી કરવામાં આવી છે. રાજ્યના 3.69 લાખથી વધુ ખેડૂતો પાસેથી રૂપિયા 8,295 કરોડથી વધુ મૂલ્યની મગફળી ખરીદવામાં આવી છે.